Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધ્રાંગધ્રા પાસેની નર્મદા કેનાલ ચોમાસા ટાણે તોડી રિપેરિંગ શરૂ કરાતા ખેડૂતોમાં રોષ. કેનાલમાં પાણી ચાલુ હતું એટલે રિપેરિંગ કરવામાં મોડું થયું છે તેવું ઇજનેરનું જણાવવું છે. અનેક જગ્યાએ કેનાલ સારી હોવા છતાંય તોડફોડ કરવામાં આવી રહ્યાનો ખેડૂતોનો આક્ષેપ. ધ્રાંગધ્રા તાલુકાના હામપુર ગામ પાસેની પસાર થતી નર્મદા કેનાલ ચોમાસા ટાણે તોડી પાડી અને રિપેરિંગ કામ શરૂ કરાતા વાવેતરમાં નુકસાન થવાની ભીતિ સેવાતા ખેડૂતોએ સમયસર કેનાલ રિપેરિંગ શરૂ ન કરાતા રોષ વ્યક્ત કર્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર નર્મદા કેનાલ અનેક ખેતરોમાં લીકેજ થવાની ફરિયાદો ઉઠી હતી. એમ છતાંય તંત્ર દ્વારા સમયસર રિપેરિંગ ન કરાતા હોવાની ધ્રાંગધ્રાના ધારાસભ્યને અગાઉ રજૂઆત કરાઈ હતી. એમ છતાં કેનાલને પાણી બંધ થઈને પંદર દિવસ કરતાં પણ વધારે સમય વીતી જવા છતાં રિપેરિંગ કામ શરૂ ન કરી વરસાદ આવવાની શરૂઆત થતા સમયે હામપુર પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં હાલ રિપેરિંગ શરૂ કરી દીધું છે. હામપુર ગામના ખેડૂત મનીષભાઈ પટેલે જણાવેલ કે ધારાસભ્ય પ્રકાશભાઈને સમયસર કેનાલ રિપેરિંગ કરવાની અગાઉ રજૂઆત કરી હતી, છતાંય પાણી બંધ થયું તુરંત રિપેરિંગ કરવાના બદલે વરસાદ આવવાના સમયે ખેડૂતોએ કપાસનું વાવેતર શરૂ કરી દીધું ત્યારે અને અમુક જગ્યાએ કેનાલ સારી હોવા છતાંય તોડી નાખી આવા સમયે રિપેરિંગ કામ શરૂ કર્યું છે. પંદર દિવસ પહેલા પાણી બંધ થયું છતાં રિપેરિંગ ચાલુ ન કરી હાલ ખેડૂતોને પણ મુશ્કેલી પડી રહી છે અને વરસાદ આવવાનો સમય હોવાથી કેનાલનું કામ પણ બગડી શકે છે. આ બાબતે રિપેરિંગમાં કેમ મોડું થયું નર્મદા વિભાગ દ્વારા તપાસ કરવી, જવાબદારો સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. આ ઉપરાંત સ્થાનિક ખેડૂતોના વધુમાં જણાવ્યા મુજબ કેનાલમાં પાણી બંધ થઈને પંદર દિવસથી પણ વધારે સમય વીતી જવા છતાં રિપેરિંગ શરૂ નહીં કરી હાલ વરસાદ શરૂ થઈ રહ્યો છે. ખેડૂતોએ કપાસ સહિતના પાકનું વાવેતર પણ કરી દીધું છે. એવા ટાણે કેનાલનું રિપેરિંગ કામ શરૂ કરતા ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
હાલ બોલો, હાલો.
આપણે આ ડિસ્ટ્રિક્ટ ચાર કેનલ જે હામપર, રામગઢ, ભારત અને ચરાડી ચાર ગામને સિંચાઈ આપતી કેનલ છે. રાજ્ય સરકારે દસ તારીખે પાણી છોડવાની જાહેરાત કરી, ત્યારબાદ આ કર્મચારી અત્યારે રિપેરિંગ માટે આવ્યા અને અત્યારે ખેડૂતને ખાસ પાણીની જરૂર છે કે લાખો રૂપિયાના કપાસિયા, ખાતર, બિયારણ વાવી અને મૂક્યા છે અને ખરા સમયે પાણી બંધ કરી અને કેનલ તોડી અને રિપેરિંગ કરવાનું બહાનું કાઢી રહ્યા છે સાહેબો. એ કયા જન્મનો બદલો લેવા માગે એ તો ખેડૂતને કંઈ સમજાતું નથી. અને અત્યારે પાણીની ખાસ જરૂર છે. વરસાદ એક તો આવતો નથી ટાઈમે, એટલે પાણી ચાર પાંચ દિવસ ખેડૂતને પિયતમાં મળી જાય તો એ ત્યારબાદ રિપેરિંગ કરે. આજથી એક મહિના પહેલાં કેનલ બંધ હતી તેથી રિપેરિંગ કરવાની ઘણી દલીલ કરી હતી, કોઈ રિપેરિંગ કરવા આવ્યું નહીં, કંઈ નહીં. જ્યાં કેનલ ચાલુ કરવાનો સમય થયો ત્યારે જ અમને રિપેરિંગ કરવાનો ટાઈમ મળ્યો. એટલે અમારા સરકારને અને બધાને તંત્રને રજૂઆત છે કે તોડી અને કાપકૂપ કરીને કેનલ રિપેરિંગ પછી કરજો, અત્યારે પાણી ખેડૂતને આપી અને ખેડૂતનો કપા ઉગી જાય એ માટેનું આયોજન કરે.